જરા દે જય મોગલ. તો કેમ છે બધા? મજામાં મજામાં જ હશો. તો અત્યારે હે ને આપણે મામાની ઘરે આવ્યા છે અને અત્યારે વાડીએ બેઠા મસ્ત મજાનો પવન ખાઈએ છે, બરાબર. અને આપણે ઘણા ટાઈમથી બ્લોગ નહોતો આવતો, એનું કારણ તો થોડોક હું કામમાં આવી ગયો હતો અને પ્લસ કે મારો મોબાઈલ હાલતો નહોતો એટલે બ્લોગ નહોતો આવતો. તો અત્યારે હે ને આપણે મકાઈ વાટવા આવ્યા છે, બરાબર. તો અહીંયા સાયા એવો મસ્ત હતો અને પવન ઠંડે ઠંડો આવતો હતો એટલે આપણે બેસી ગયા જરીક, કેમ કે વાતાવરણ એવું નેચરલ છે ને, કંઈ ઘટે જ નહીં. એવો મસ્ત મજાનો પવન આવે ને, કંઈ ના ઘટે. અત્યારે મકાઈ વાઢવામાં થોડુંક બળતું પડવાનું છે, તો એ વાઢવી તો જો. તો હાલો અત્યારે મકાઈ વાઢી પેલા તો પછી આગળ મળીએ. વાતમાં ને વાતમાં બેઠા રહ્યો અને વાતો કર્યા કર્યો ને 6 વાગાડી દીધા. હજી મકાઈ વાઢવાની છે, મકાઈ વાઢાણી નથી. અહીં નહીં 6 વાગી ગયા છે. કેમ બાકી ગદપ કેમ હતી? તો વાથી વાઢવાનું ચાલુ કરવાનું છે. અને હા, આજે હે ને સપ્તાહ અહીંયા છે ને, આજે આપણે બાબુભાઈ આહિર આવે છે અને હેતલબેન આહિર આવે છે. આપણે રાતે અહીંયા જવાનું છે. મસ્ત મહારાષ્ટ્ર છે. તો હાલો પહેલાં એ બધી તો આપણે પછી રાતે જવાનું છે. તો એ પહેલાં આપણે હે ને થોડીક મકાઈ વાઢી નાખી. નવરા હોય તો ઘડીક વાર આવીએ તો વાઢવા 2-5 પૂરા. લીધી છે ત્રણ પૂરા, વધારે નથી વાઢી. જોઈ લો, 1 2 અને 3, વધારે નહીં. આપણે એટલી ભીહું નથી, બરાબર. અને ગરમી એવી થઈને ભાઈ વાત ના પૂછો. વાહ, મજો પાણી પાઈ દીધું. હવાની પુગાડવાની છે શેઠ. અમે નારેડી જો દેખાય ત્યાં પુગાડવાની છે. હાલો તો યશભાઈ નીકળો ધીરા ધીરા, કોઈ આવી છે નહીં અથવારો કરાવવા. હાલો બે પૂરા ઉપાડ લો, ભાગીએ ધીરે ધીરે, બરાબર. પાક તો કેટલી બધી છે અહીંયા, તો પાકી ગઈ છે. એ પાકેલી 3 દાણા પૈકા છે, આખીને પૈકી લોરખા લોરખા જ બાયરા. તો ખાવી હોય આવી જજો હો ભાઈ, કેટલી બધી છે જોઈ લ્યો. અબાવની જે આગળ તો બધી બાકી છે, જોવ તો ખરી. અડધી પાકી ગઈ, અડધી કાચી છે. ચાલો તો અત્યારે છે ને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા, ચાંદલો બાંદલો કરી લીધો અને અત્યારે છે ને આપણે જવાનું છે દાડમ બાપે, કેમ કે અહીંયા સપ્તાહ છે અને કલાકારો આવે છે આજે. કોણ આપણે બાબુભાઈ આહિર, હેતલબેન આહિર. તો ચાલો આપણે ત્યાં જઈ. અને હા, સકડો આપણે લીધો છે, કેમ છે જરા કમેન્ટ કરીને કહી દઈએ. તો કોક અહીંયા મૂકી ગયો છે, કોણ મૂકી ગયું ખબર નથી, બરાબર. અને જો અવાજ આવતો હોય તમને સંભળાતો હોય તો થોડો થોડો. હાલો તો આપણે ત્યાં જઈને મળીએ.
તારી બાજુ છોડી ખબર.